નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આમિર ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આમિરે કહ્યું કે કદાચ હું કાલે મરી જઈશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો 1988માં ફિલ્મ કયામત સે કયામત તકથી પોતાના કેરિયરની શરૂઆત કરનારા આમિર ખાન 59 વર્ષના થઈ ગયા છે. જો કે વધુ જણાવી દઈએ કે તેને એક ઇન્ટરવ્યૂમાં સ્વીકાર્યું હતું કે તેની પાસે ઇન્ડસ્ટ્રીમાં સક્રિય રીતે કામ કરવા માટે માત્ર 10 વર્ષ છે. મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો અભિનેતાએ કહ્યું કે તેમને જીવન પર વિશ્વાસ નથી રહી શક્યા ત્યારે આપણે કાલે મરી શકીએ છીએ. આમિરે ખુલાસો કર્યો હતો કે તે 2022માં સિનેમામાંથી સાયન્સ લેવાયો હતો. જો કે પણ મિત્રો, જણાવી દઈએ કે બાળકોએ સમજાવ્યું કે હજુ 10 વર્ષમાં ઘણું કામ થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.